વલસાડ ડિવિઝનના DGVCLના આઉટસોર્સિંગના FRTના કર્મચારીઓ સાથે થઈ રહેલા અન્યાયને લઈ વાંસદા ચીખલીના ધારાસભ્યની આગેવાનીમાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. FRTના કર્મચારીઓ સાથે એજન્સી દ્વારા અનેક રીતે અન્યાય કરવામાં આવે છે, જેમાં તેમને સેફટીના સાધનો આપવામાં નથી આવતા તેમજ પૂરતો પગાર આપવામાં આવતો નથી. સાથે જ રજૂઆત કરવા જતાં કોઈ જ રજૂઆત સાંભળતું પણ નથી. આમ તેમની સાથે થતા અન્યાયને લઈને ધારાસભ્ય અનંત પટેલને રજૂઆત કરવામાં આવતા આજે ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે એક રેલી યોજવામાં આવી હતી.
આજે અમે ચીખલીના તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદારશ્રીને રાજ્યપાલને ઉદ્દેશીને આજે એક આવેદનપત્ર આપ્યું છે, જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ફોલ્ટ રિસ્ટોરેશન ટીમના જે કર્મચારી છે, આઉટસોર્સિંગના કર્મચારી છે, એમની સાથે ખૂબ મોટો અન્યાય થાય છે. એમને પૂરતો પગાર મળતો નથી, પગાર સ્લીપ મળતી નથી, પૂરતા સેફટીના સાધનો પણ એમને મળતા નથી. પોતાના જીવના જોખમે જ્યારે કામ કરતા હોય છે ત્યારે એમને ન જીવો પગાર એટલે કે 12 થી 13 હજાર રૂપિયા પગાર મળે છે. કોઈ પણ જાતનું પીએફ કપાઈ નથી કપાતું એની માહિતી અથવા તો જીવના જોખમે કામ કરતા હતા તે એમને એમના સેફટીના પણ પૂરતા સાધનો મળતા નથી કે વીમો મળતો નથી અને એ પણ પૂરતો પગારની માંગણી સાથે અમે આજે રાજ્યપાલશ્રીને ઉદ્દેશીને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસમાં જો યુવાનોની માંગણી નહીં સ્વીકારાશે તો વલસાડ ડિવિઝનની કચેરી પર અમે હલ્લાબોલ કરશું અને ત્યાર પછી સુરતની DGVCLની કચેરી પર પણ હલ્લાબોલ કરીશું અને ત્યાં પણ જો નહીં માને તો ઉર્જા મંત્રીના ઘરે જઈને હલ્લાબોલ કરીશું.